જો જો આવો.
હા,
હારું માથું ચડ્યું છે, બીડી પીવાની ઈચ્છા થઈ છે. તું ના તો ગામમાં બીડી લેતા ને.
કર. વિડીયો તમારે લાવવી?
ઓહો, એટલે હું ગૂગલ પે કર, તું જા.
હા, લાવો તમે પૈસા. હવે ગૂગલ પે કરો.
આમ ગૂગલ પે કરવું હોય ને લઈને જલ્દી આવજે પાછો.
હા, તો હું વિડીયો લેતા આવું. એ સારું.
કલાકમાં પાછો. હું કીધું કે સારું, હે જલ્દી આય.
એ રકાડોન,
હા, કાળુ ડોન.
આપડે હજી ગન હજી ગન હજી કોઈનું ઉઠાવ્યું નહીં હો.
ઉઠાવો છે.
દાદાને ચેલેન્જ આલી છે.
તાના દાદા ના હોય તો આપણે ના હોય.
હા, એટલે આપણે એક માણસને ઉઠાવવાનો છે. માણસને ના ઉઠાવે તો આપણને દાદા ઉઠાઈ લે.
ઓહો, એ સાચી વાત કરી યાર તું એ તો.
બંદૂક આલી છે પછી દાદાને કોઈ વધારે જણા આવી જાય તો પછી બંદૂકથી આમ ગોળી મારવાનું કીધું હો.
આ હું વાત છે.
ઓ બંદૂક ખાલ ના કઢાય, બંદૂક ખાલ કઢાય ના, ખબર છે ને તને?
આજુબાજુ લોકો એને પકડી દે.
ઓહો, એક માણસને ઉઠાવવાનું,
ક્યાં માણસ નો?
ગમે તે ગોમનો માણસને ઉઠાવવાનું. અને ખબર દાદાને કીધું કે જો એક માણસને ઉઠાઈને લાયા ને તો તમને દસ કરોડ રૂપિયા મળશે.
હમ હમ હમ
ઇનામ લાવ્યો. હેડો, એક જ પછી નાચવાના મંડું. હમ લેજો રાગા પટાઈ દેવાનો એક માણસનું.
પટેલ જાણો દા.
હા, થાય
તારી, અલે આ તારી, લે અલે તારી, ઓનો કને કિડનેપ કરે લે? કને છોકરાને કિડનેપ કરે લે? અલે ગજબ થઈ ગયો લે. ફટાફટ ગોમનું કોકને કેવું ને ભેગા કરવા પડશે લે. લે ફટાફટ જવા દે લે મને. લે ભાઈ, કોકને ઉપાડે છે.
રઘુડોન, આ રઘુડોન, એક ઉપાડ છે હો. આપણે મને આટલા રઘાજી, આપણે એક માણસને કિડનેપ કર્યો છે.
કાળુજી.
એ તાર બાપનું નામ પછી તાર બાપનું નામ વાંચે બોલતો ના હો.
હા
હવે આ જોઈએ બંદૂક પાઈ, બંદૂક ગોળી મારી દે પણ બંદૂક થયો.
હા,
ઓહો, કોશિશ ના કરતો ને બંદૂક ની ગોળી છૂટી જાય હો ભાઈ.
હા.
ઓહો, તાર બાપનું નામ હું નો?
હા, હુણુજી.
ઓહો, તાર બાપના પાસેથી પૈસા લેવાના, એમનામ છૂટો નહીં કરો ને બંદૂક થી ઉડાડી જ મેલ્યો.
હા, એક ગોળી પટી ગઈ હે, સીધે સાચી પે લગેગી.
હા.
આ બધા નાટક કરે ઈ.
અલ્યા.
આવું અરે છે ગ્રહનું ઉતર્યું છે, ગ્રહથી ઉતર્યો.
અલ્યા, એક ગોળી હમણાં. અલ્યા, મને નહીં ઓળખતું લે.
તો એ
અમે ગુંડા છીએ, ગુંડા.
ગુંડા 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 નહીં, ગુંડા ગુંડા.
અરે ગુંદ.
વધારે બોલવાની કોશિશ ના કર ભાઈ, તું વધારે બોલવાની કોશિશ ના કરો, નકા ગોળી છૂટતા વાર નહીં લાગે. તું બંદૂક નહીં બીવાતો લે. હા, તામ ભાઈ બોલ્યા કેમ બે
હા, બીગો હું.
આમ તો એક તો
લગા એક ઉઠાયો, હવે બીજો જવું ગમો.
જઈએ.
હાલવાની કોશિશ ના કરતો હોય છે.
પટાઈ ડેમ બૂમા પાડવાની કોશિશ ના કરતો.
પાછળથી હાથ બંધેલા કોણ સુરશે? હેડજે, લેડો, બીજું ઉઠાવે, હેડો.
હું છોડશે એમ.
આ ગજબ થઈ ગયું, ગજબ થઈ ગયું.
તો જોઈ તો જોઈ હું ખેમું.
આ કોણ ચાલે? અલે ખેમા, ગજબ થઈ ગયો ગામમાં.
હાનું ગજબ થઈ ગયું.
કોકમાં ઉઠી ગયા આયું તું ગુંદા.
ગુંદા પહેલી વાર નો હમલી ગુંદા.
ઓવા. વાહ, ગુંડા ઉઠી જાય.
પેલો
પેલા પેલા એથી હું તો પોણ કરતો, પોણ કરવાય નહીં રહ્યો.
પેલો તો ગુંદો ઉઠાઈ લઈ ગયો, ખા ખાવાનો ગુંદો હીરો ઉપાડી નહીં ગયો, થળિયો આઈને.
અલે યાર, તું એ હું ખેમલા, તું એ જેનો છોકરો જોયો છે એને તો બાબાને કેવું ચિંતા થતી છે, તું વળી ગુંડા ગુંડા કર.
હું ગુંડા ઓળખતો નહીં. હે હેડ બતાવજો.
હું બતાવું હવે યાર, પેલા ઉઠાઈને જતા રહે ને તે બતાવું તને.
ધીરે તો અહીં.
એના તો શિખર નાઈ જાય પટ્ટી મારીને.
હા, તે ગોમાં ભેગા કરો.
ઓવો.
હું આમથી પેલા ગોવા ભેગા કરું.
અલા યાર, ઈકન ચકન જઈએ, ઈકન નહીં જાઉં, ઓમ હેડ.
હા, ઓ my,
ઓવો. એમ નહીં આ ઓમ આયા તું હેડ, દોડજે ફટાફટ, ગજબ થઈ ગયો છો.
છોકરો હાલો બીડીઓ લેવા ગયો છે, હજી આવ્યો નહીં. કઈનું જ્યો છે આ તો? કેટલા? ઓહો, પાંચ કલાક થઈ જાય બીડીઓ લેવા આવતા હતા. અને આ તો દોડો લે, કૂતરું વળી ગયું શું? તો પટ્ટી.
ઓ તારી હોનાજી, ગોમમાં
હા,
ગજબ થઈ ગયું, ગજબ ગોમમાં ગરમ
ગજબ થઈ ગયો, ગજબ.
પણ શું થયું?
થઈ ગયું.
પેલો કોક
ગુંદા, પેલા ગુંદા ને ગુંદા એ છોકરો ઉપાડી ગયા.
છોકરો ઉપાડી ગયા?
અલે તું બંધાજી, અરે
ઓવા,
લે હા લે.
ભાઈ, પેલો ગુંદા ગુંદા કરે, પેલો ગો- શિયાળાનો આવો ગુંડો.
ઓ, એની વાત કરે.
ઓ ભાઈ, એની વાત નહીં કરતો હું તો.
હા.
હની વાત કરા.
આપણા ગો- પેલો હું તો મારા ખેતરમાં ના પેલું ગોચા વાળું, એમાં હું પોણત કરતો હતો ને, તે બે ગુંડા આયા હતા, તે બે છોકરા ઉઠીને નાઈ ગયા.
હા હા હા, એવું છે. હારું, મારો છોકરો પાંચ કલાકથી આવ્યો નહીં. મેં બીડીઓ લેવા મોકલ્યો દાણ.
હા, તો તમારો છોકરા તો નહીં ઉઠી ગયો?
તમારો જ્યો હુનાજી, ઓ હુનાજી, હુનાજી, ઓ હુનાજી, તારા છોકરો જ્યો જ્યો.
શીખવા ખબર નહીં આવ્યો, પણ જે આવ્યો નહીં, કઈ મોકલ્યો બીડીઓ લેવા. હા, એવું છે.
પટી ગયો, પટી ગયો.
હવે હારું, કોક
સરિયો ગોતી ગાલી મને.
સાચું કે છોકરો લઈ ગયા?
સાચું કહું
હઈ હઈ, ખોળવા જવું પડશે.
તો લે આડો ધોકા બોકા
કોક તો કરવું તો પડશે. ધોકા બોકા પર તારીઓ બાર લઈ લ્યો.
આ ખેમાજી,
હા,
અડી
કોકનો છોકરો કિડનેપ કરી લઈ ગયા હતા, આટલું બધું રોવા ના માંડ્યો એનો બાપ. આ તો હજી રોતા જ નહીં.
હોવા ઈ ખબર પતા પતા નહીં.
પતા પતા કોઈ નહીં.
હું ખોંજી ખોંજી વાતો કરો
કોને કુદ નહીં. ચલો આપણે
તો ખોળવા ખોળવા જવાનું છે.
गांव में गांव में जाना पड़ेगा. यो हिंदी बोलो ना, हिंदी.
ગામમાં જવું પડશે. હિન્દી
હિન્દી ના બોલાય લે તારે.
વાહ.
છોકરો છોકરો તમે ખોઈ ગયો, રૂંગું નહીં આવતું.
તો છોકરો જવા દે પછી રોવું.
તાણ
હેડ જા બસ જે ખોલવા.
તાણ
મને તો એવું લાગે આપણે મામલાદાર કચોરી નહીં આવતી હિંમત લઈ ગયા, મને તો એવું જ લાગે.
હા,
શીખર મા મા મા
તો ગુંડા લઈ ગયા પણ મામલા જે કચેરી ના લઈ જાય ગુંડા.
આ ખાડા બાડા કેવા હે તાર ચોરે ખા ચોર
ક્યાંથી લઈ જતા ખબર?
તો શું લઈ ગયા?
ચોરે ખા.
ઉભા રહો, હું બતાવું રસ્તો.
હેડ જો.
અમાર ગોચાળું એ તો રાબ્બા જ થયું છે.
એવું છે?
આ પે પેલું તો થોભલા વાળું તો નહીં.
ઓહો, હોબળો, ઓમથી ગુંડા આવતા હતા ને, અને તમા કોણ હતું શું, કોક છોકરો હતો તો ઓમથી આવતો હતો, તું અહીંથી ફટદે ઉઠાઈને, હું તો આટલા પણ કરતો ઉઠાઈને ફટદે ને
હા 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 હા, મોટું દબાઈ લઈ ગયા.
કરતા લઈ ગયા, લઈ ગયા.
ખોલવો તો પડશે, કઈનો આવ્યો નહીં ઘેર, તો ત્યાં કોક તો કરવું પડશે કે.
મુનાજી મુના મન બીક લાગે.
હા, તને બીક લાગે?
હું હેડો ઘેર જાઉં.
હું તો આવડો મોટો ઊભો નહીં, હું બીવાય
અરે એ ગોબલો હમણાં તા
મને બતાવી દેતો તો મને ઉપાડશે તો
તો તને મોકલી દે, મારા છોકરા લાવતો રહી.
હું સમજાવ, હું તો ઘેર જતો લ્યો.
હોબળો ખેમાજી, એ ખેમાજી, તમારો છોકરો હમણાં કિડનેપ તમારો છોકરો કર્યો, તમે આટલે ઉભા રહો.
તાણ ઉભા રહો તમે,
ના, એમ તો ના બોલો, એમ તો તો ન પતાઈ ના હોઉં તો ન તો તો ન પતાઈ ના હોઉં.
ઈ હોય ઈ હોય પતાઈ નાખો તો પગો ઓન છોકરો તાર ઓન છોકરો ના પડી દે
તો આપણે ખોળવાનો ભેગો થઈ.
કોણ
તાણ.
ઓ હેડો,
આદા એ જો તે કેવા જતા લે?
હા,
કેવા જતા?
કેવા જતા?
ઈરા ઓમ જતા ઓમ.
ગાડી લઈને આવ્યા હતા?
ના ના, હેડતા ડાયરેક્ટ તો ઓમ બસમાં ગાડી લઈને જતા રહ્યા.
ઓ ઓ
એવું હતું?
અલે આ તો ઓમ બતાવે હુનાજી, હુનાજી ઓમ ઓમ બતાવ, ઉપર ઉપર જતા રે, ઓમ ઓમ બતાવી.
અને છોકરો તો છોકરો હોબળો પીળો શર્ટ પહેર્યો તો અને છોકરો તો ઉમ ઉમ કરી જતો તો.
તાણ હા, મોટું દબાઈ દીધું.
હો દબાઈ દો આ છોકરાને તો.
ઓહો,
પણ નવું કરવું પડશે કોક.
અને પેલો તો પેલો તો કાળા કાળા માંસ વાળો હતો ને, એ તો બોડી ગાંઠ હતો.
હા
તેને ઓમ બાથમાં પકડ્યો, આમ પેલો ગુંડો બીજો હતો પાતળો હળી ગયો, એને વળી ઉમ ઉમ દબાયો, મોઢું દબાઈ દીધું.
હા, તમે બધા વાતો નહીં પડી, મારા છોકરો ખોલવાનું નહીં. વાતો પછી કઈ, છોકરો ખોલવા હેડો પેલા, વાતો પછી કરશું હેડો.
હેડો હેડો હેડો, છોકરો તો ખોલવો પડે ગમે તે કરીને
હવે રેડ
તાર છોકરો
યાર.
છોકરો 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 લાખ દર્જે ભગવાન આલે એવું કહેવાય.
ખોલો, વાતો પછી આપણે શું શાંતિ બેઠે કરશું પછી. તાણ છોકરો ખોલવો પડે કે.
હોબળો જો, મારા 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 છોકરાને તો કિડનેપ કર્યો ને તો હું તો શું કરું ખબર હે?
હા
હા, તો હું
પોલીસ સ્ટેશન કેસ કરી દઉં.
હા, તો છોકરા
કરી
લે તઈ
ખોલો.
પોલીસ સ્ટેશને.
એટલે વાતો બંધ કરો, તાર છોકરો ખોલો, છોકરો સાઈડો. ઓ છોકરો જતો રહ્યો, તો જોઈશે, મને તો રૂંગો આવે છે.
જતો નહીં રહ્યો યાર, કિડનેપ થઈ ગયો છે.
ઓ રૂંગો આવે યાર.
આવું યાર ના કોઈ
છોકરો ખોલો, રૂંગો ના આવે.
અને ચમલા તું એ પાછો માર ખાઈ પાવ ફોન મને કિડનેપ કરતો જવાનું પાવ ફોન જતો કરતો છે પાવ.
ખોલો છોકરો ખોલો.
એ તાર બાપાને ફોન કરું છે હવે.
કરો
નંબર લગાવ, નંબર લગા તાર બાપાને લે.
લગાવ. બરો
હાથ છોડવાની કોશિશ ના કરતો અને બંદૂક સપાય હાથમાં.
બરો,
આવ્યો ને?
આ પેલું રહ્યું ઉનાજી લસ્યું.
હા, પેલો. હા, હુનાજી. એટલે આ હુનાજીને તો વ્યક્ત બોલો.
એ રહી તે આવું લગાયો.
હલો, હુનાજી બોલ્યા? અલ્યા હુનાજી, તમારા છોકરાને કિડનેપ કર્યો છે પાહો.
ઓવે ફટાફટ છોકરાને જીવતો જોતો હોય ને તો પાંચ કરોડ લઈને આવો ફટાફટ, ને છોકરાને એક બંદૂક ગોળી માર દે કહું.
અરે રાવા દે.
કે આવાજ વપરાવ કે આવાજ વપરાજે છોકરા.
અવાજ સંભળાવું?
હેલો કાકા, આ ગુંડા કિડનેપ કરી જાય મને. હા, જલ્દી વાયો.
ફટાફટ પાંચ કરોડ લઈને આવો ને કે ફટાફટ હમણાં મહિના આવ્યો કહું. એ હા, કોઈ કોઈ ચાલાકી નહીં પાઈ.
એ ગુંડા,
હા, તાર કાકાને તો ફોન થઈ ગયો છે. હા હા, તાર કાકો આવી.
મારા કાકો છે ને આવી,
એટલે રગાડોન તું હા ખાકી
મને હાથ ઉપડી લે આવ્યો મેં કે મહી નાખું.
હાથ ઉપડી જાય, પણ આપણે એમને નહીં મારવાનું અને જેમ તેમ પૈસા પોચ કરોડ રૂપિયા પેલાને વખત ઇનામ રાખે, પણ આપણે ડાયરેક્ટ પાંચ કરોડ લેવા હે ને પછી આપણે રફુ ચક્કર. તાનું
જે ભલા શું કહેતું તું યાર, દાદા બાદા ગયા તે લેવા.
દાદાને તો હું આપણો જો આપણા હાથમાં બને. ભાઈ તું કોશિશ ના કરતો હલવાની, તાર કાકો આવી ફટાફટ પાંચ કરોડ રૂપિયા લઈને આવું ને તાનું તું છૂટો થવાનું શું હવાનું તું નાટક બંધ કરી નાખ, ચોખ્ખું કહું.
મારા કાકુ છે ને આવી.
આવશે આવશે એ તો.
પાછો તો જે હસ.
હા પેલા હા હું લઈને આવું હો, હાલ જ આવું છું હો.
ગુંડાનો ફોન હતો.
હા તો ગુંડાનો ફોન છોકરો કિડનેપ ને પાંચ કરોડ રૂપિયા માગે.
પાંચ કરોડ તમારે હું બાપા એ છોકરાને બતાવો તો પાંચ કરોડ એ આલવા પડે.
પણ મારા પાસે એટલા છે ને, તમે થોડા ઘણા આલો મને.
હા હેડો તો તો કરીએ પેલા તાર ઘેર હેડજો પેલા.
તાણ
હેડો,
હેડ જો હેડો
લાવવું પડશે કે.
છોકરાને તો લાવવું પડે. પાંચ કરોડ તો આપણે ફેરથી કમાઈએ.
ફેર કમાઈએ
હા
છોકરો છે ફેરથી આવે.
જમ જમીન લાઈ
ખાટલા ખાટલા પૈસા પૈસા ચકમ પડે, હું લેતા આવું.
હો
પૈસા હું લાવું, તમારે લેવા નહીં જવું, બરોબર?
હા લેતા આવો, તમે જજો લેતા આવજો.
તમે ખાટલા બે, હું પાંચ કરોડ રૂપિયા લઈને આવું, છોકરા સોળા જવાનું આપણે તને હંગાત જઈએ.
હા તમે અમે હંગાત
તઈ
હા
આવીએ ને.
હંગાજી હો
ને, તમે બેહો કરો કીધું, હું આવું છું.
હા હા ખેમાજી, આપણે જેવું કરવું ખબર હે?
હો હો
ગુંડાનો આપણો પાંચ કરોડ તો બે કરોડ તો આપણે ઉઠાઈ લઈએ અંદરથી પેલા, અને એને તો ગુંડાને તો હું નાઈ તો બે બે ગણો વેફારી.
હો બે વેફારી તું ના આઈ ના હોય.
હા હવ વેફારી નાઈ તો બે ગણો શેતર આગું જાય.
તું તારા ઘેર મેગલી હા દે તું ના
શું વાતો કરો લ્યા?
કોઈ ના હેડજો.
ગુંડા માર, આ ગુંડા મારવાની વિચાર તાવ તાવ શું
ગુંડો મારી મહી નાખ્યો તમને તો. આ પાંચ કરોડ રૂપિયા લાવ્યો છું, પણ છોકરા તમારે જોવા નહીં, તમારે નહીં અડવાના.
તન ચમ નહીં અડવા દેતા
ના હેડો
અલે ખેમલા, તું હાલ હેડજી પેલા ફટાફટ. ઓન બાપને કેટલું ઉતાળ આવી છે.
તાણ
હેડજો.
હા હેડો, મેં કહ્યું ગુંડા નાહી જ દઉં.
લેવો પકડો.
કોશિશ ના કરતો બંદૂક છે.
ઓય
એ ના, એ બોલવાની કોશિશ ના કર,
કાકા
કોઈ ચાલાકી નહીં.
બોલવાની કોશિશ ના કર. આ બંદૂક બંદૂક
કાકા પોતે
ગોળી છૂટી જાઓ, ગોળી છૂટી જાઓ.
અરે આ ગોળી છૂટી જા ટણી.
એ
એ તો છોડી દે હાલ. પેલા પૈસા લાય.
અરે યાર
છોકરા છોકરા કરા લે
કાકા જો તો
એ આ તો લે, આ તો ના કાઢો ના, ગોરે જે ગોરે જે. એ કોઈ ચાલાકી નહીં હો,
હા કે નહીં હો.
કે ગોળી પટાઈ દી. હા લગા પૈસા આવી ગયા હો.
હા પૈસા આવી ગયા.
લે ખોલજે.
હાય આવું હો.
અલ્યા તારી ચૂનો લગાઈ ગયા તો
હા હા તો શેતાર.
લુગડો પેક કરી ના લે હું.
ઓહો અલે તારે જોવું તો હતું હી.
અલ્યા બરાબર ના છેતરાઈ ગયા હો.
પૈસા ગયા, છેતરાઈ ગયા. આમ તો પેલો દાદા આવ્યો પટાઈ દે.
અલ્યા તારી દાદા તો પટાઈ દે, હવે કોકને કિડનેપ કરવું પડશે કાલ હવે ફેરથી.
હું હવે દાદા આપણી ખમણ મજા કરી દે હતા નતાર
અલ્યા તારી લોચા મારે લે લુગડો આ જબ્બર જબ્બર ફેર છેતરી જતો રહ્યો.
તો ચૂનો લગાયો પણ.
હેડો હવે આપણો હવે હું કરીએ હોય.
હેડો.
વાહ જીજે ટુ, વાહ જીજે.